ફેલાણા, પછી બીજો આવો, એક વ્યક્તિ પહેલા આવો, બીજા પાછા આવા. તો આ દેશમાં ઓગણીસ એ દેશમાં એકસો ને ત્રાણું દેશો એમ કીધું કે ભાઈ દરેક દેશમાં પહેલા વ્યક્તિ કોણ રહેવા વાળો હતો. તો ત્યારે બધી એમ કીધું, કોઈકને વારો આવવાને એમ કીધું કે ભાઈ અમે તો કોઈ આ મુગલ રહેવા વાળા આયા, કોઈ ખ્રિસ્તી રહેવા વાળા આયા, કોઈ ફલાણા રહેવા વાળા આયા, કોઈ આર્યો રહેવા વાળા, ફલાણા રહેવા વાળા, આ રહેવા વાળા. જ્યારે ભારતનો દેશ નો વારો આવો ત્યારે પીવી નરસિંહરાવ વડાપ્રધાન હતો ઓગણીસો બાણું ની અંદર, અને એથી એનું પ્રતિનિધિત્વ કર્યું. અને ત્યારે સાહેબ એની પીસ જોજો, યુનોની પીસ હું તમને કહું કે ત્યારે એમ કહેવામાં આવ્યું કે આ ઇન્ડિયાની અંદર, આ ભારતની અંદર તમે બધા જે હૈયે ઓના જે આર્યો હે ઓના જે કઈ હે મુસલમાનો હે, જે કઈ લોકો હે, બધા કોઈ બહારના આવેલા નહીં, અમે તો ઓના દેશના માલિક જ છીએ. આવું કહેલું છે. જ્યારે દુનિયાના દેશોએ એમ કીધું કે ભાઈ ઇન્ડિયન પીપલ જોઈએ તો ટ્રાઇબલ છે, આઠ ટકા દેશની અંદર આઠ ટકા લોકો છે, એ જ લોકો આ દેશના માલિક છે. અને બીજી લોકો તો અંગ્રેજો તો આવીને અજ્ઞાની પ્રજા હતી, ખબર હે ને બધા બંધ થઈ કે આપણે ગામમાં થયા. એટલે આ રીતે આ લોકોએ પછી આ અવળું થયું ત્યારે આપણે એમ દેશમાં એમ કહેવામાં આવ્યું કે ઇન્ડિયન પીપલ તરીકે આપણે પહેલો આદિવાસીઓ હતો, એટલે આદિવાસી દિવસ આપણે એના માટે આપણું આ લડી રહ્યા છે. મિત્રો ખાસ મારી વિનંતી છે કે આ ઇતિહાસ આપણે જાણવો પડશે. એના માટે આ આહુતિથી થઈ ગયેલા છે લોકોએ અંગ્રેજો સામે લડેલા છે, બંધારણ માટે લડ્યા છે, બધી રીતે લડ્યા છે. પણ આપણે પહેલી પ્રજા હતી એ ભણેલી ગણેલી પ્રજા નથી, એટલે કોઈ સમાજમાં જાગૃતિ નથી. પણ મારા યુવાન દોસ્તોને વિનંતી છે કે તમે યુટ્યુબ કઈ વિડીયો મૂકે છે એના તમે એનું યોગદાન કરજો, એ વાંચજો. અને યુટ્યુબ ઉપર તમે જેની માહિતી મોગે એ બધી માહિતી તમારે યુટ્યુબ ઉપર મળે છે. એટલે ખાસ મારા મિત્રો કેવું છે, ગ્રુપની અંદર તો કંઈક માહિતી તમે જાણજો તો જ તમે કોઈકને કહી શકશો. બીજું મારે કેવું છે, જ્યારે આ દેશની અંદર કુદરતી સંપત્તિ છે, કુદરતી સંપત્તિ એ કોની છે? આ દેશના રહેવાવાળા લોકોની છે. આજે આપણા વિસ્તારની અંદર જળ, જંગલ, જમીન એ બધું જ છે દિવસે દિવસે જઈ રહ્યું છે. એના માટે પણ આપણે સંગઠિત થવું પડે. આજે તમે આ સાબરમતીમાંથી રેતી લઈને નીકળો એટલે સીલા રસ્તામાં આવો એટલે તમને પકડીને પેલો કરી નાખે, પણ આ ટેમ્પા પર ભરીને જાય એનો તો કોઈ કરતું નથી. તો આ કેવી નીતિ? આપણે તો આપણે કોઈ ચોરી નથી કરતા, આપણે તો કોઈકને ઘર બનાવવા માટે લઈ જઈએ કે કોઈકને બાથરૂમ બનાવવા માટે લઈ જઈએ કે એના માટે લઈ જઈએ. તો આ કુદરતી સંપત્તિ છે એ આપણી છે. આપણા વિસ્તારમાં પેસા કાનૂન લાગુ છે, પેસા કાનૂન લાગુ છે, પેસા કાયદાનો પણ અભ્યાસ આપણે કરવો પડશે. અને જે કઈ કુદરતી સંપત્તિ એના માટે ગ્રામ સભાનો ઠરાવ કરી અને આપણા સમાજને કુદરતી સંપત્તિનો અધિકાર પણ આપવા માટે આપણે પ્રયત્નો કરવા પડશે. અને ખાસ મારી વિનંતી છે, વન અધિકાર કાનૂન બે હજાર છ ની અંદર જે લોકોએ દાવા ભર્યા છે એ લોકોને જમીન મળવાની છે. અને આજે આપણા લગભગ આડ એકતામાં મુખ્યમંત્રી સાહેબ આવ્યા હતા અને તેઓ લગભગ.